શ્રીમદ્ ભાગવતની કથા પરમહંસોની કથા છે. સુખદેવજી કોણ છે? પરમહંસ છે. સનતકુમારો કોણ છે? પરમહંસ છે. પરમહંસની સીધી વ્યાખ્યા શું છે? કે જેને કથા પાસેથી કંઈ નથી જોતું, એને કથા જ જોઈ છે. કીર્તિ, વૈભવ, ધન, ઐશ્વર્ય એ કાંઈ નથી જોતું, કેવલ એને કથા જોઈએ છે. કથા જોઈએ છે અને કૃષ્ણ જોઈએ છે. તો આ પરમહંસોની ભૂમિકા છે. શ્રીમદ ભાગવતના તમે વક્તા સુખદેવજીને જો પરમહંસ, સનતકુમારોને જો પરમહંસ. સનતકુમાર દેખાય તો પાંચ પાંચ વર્ષના છે, પણ પૂર્વજોના પણ પૂર્વજ છે. દેખત બાલક બહુકાલીના, બ્રહ્માનંદ સદા લયલીના. તો સનતકુમારો જે છે એ ચારેય વક્તા છે ને ચારેય શ્રોતા છે. આ તો બોલીએ આપણે ખાલી સનતકુમાર, પણ સનતકુમાર ચારે ચાર અલગ છે અને ચારેયના અલગ અલગ નામ છે. સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. આ ચારેય જે સનતકુમારો છે બ્રહ્માજીના પુત્ર છે અને એના જીવનનું એક જ કાર્ય છે, કથા માત્રિક જીવીના. જીવનનું એક જ કાર્ય એ છે. તો ચારેય વક્તા છે, ચારેય શ્રોતા છે. એક ભાઈ કથા કરે, ત્રણ ભાઈ સાંભળે. જ્યારે એને વિરામ લેવો હોય બીજો ભાઈ આવે, એ કથા કરે અને પાછા ત્રણેય સાંભળે. એને વિરામ લેવો હોય ત્રીજો ભાઈ આવે અને એ કથા કરે અને પાછા બીજા ત્રણ છે સાંભળે. આ રીતે ચારેય વક્તા છે, ચારેય શ્રોતા છે, પણ એના જીવનનું એક જ લક્ષ્ય છે, ભગવાનની કથા. એ પરમહંસ છે. શ્રીમદ્ ભાગવતની કથા પરમહંસોની સંહિતા છે.